Good morning friends, મારું નામ જીમિત મનોજકુમાર શાહ છે. આજે આપણે રવાલના ખેતરમાં આવ્યા છે. આપણે ખેડૂત મિત્ર છે કનુભાઈ ગોહિલ, જેમણે એમના ડાંગરના ખેતરમાં વાપરેલી છે આપણી હ્યુમિક ગ્રેન્યુલ. આ છે જે ખેતરમાં વાપરી છે એ છે, અને આ બાજુ આ ખેતર છે એમના પાડોશીનું જ છે, એમાં નથી વાપરી એ લોકોએ. તો આપણે ગણીને જોઈએ કે એનો ઉપજ કેવી છે અને આપણે જે નાખી છે એની ઉપજ કેવી છે. તો કનુ કાકા, ગણીને બતાવશો આ જે નથી નાખી?
હા હા, નીચે જ ઉતરી જાઉં.
ના ના, એકદમ નીચે નહીં, ખાલી આમ ગણાશે ને એમ તો.
ચંપલ રેવા દો ના, અહીંથી જ ગણ.
અહીં તો ગણાય ને, એ પોખે ગલ્લો આશરે.
હા, બસ તો. હા, પાંખે ગણો નીચે. હવે ગણો જોરથી થોડું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
આ બાર જ છે, જે એમાં નાખી નથી એ છે, ખાલી યુરિયા અને ડીએપી જ નાખેલો છે. અને આપણે જે ખેતરમાં વાપરી છે હ્યુમિક ગ્રેન્યુલ એ હવે જોઈએ આપણે.
ના, મારે ઉતરવાનું છે હવે.
હા, હવે થોડું તમે
ના, એટલે પેલા ખેતર જવાનું છે ચેક કરવા.
હા હા હવે તમે જોઈ શકો છો એની જડો અને એનો ખેતર તરફ બતાવશો અમારા કેમેરામેન. હવે આ જે ખેતર છે એમાં નાખેલી છે ને એનો તમે ફૂટાવ જોઈ શકો છો. થોડું નીચે લઈ જજો મોબાઈલ.
એક,
હા,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ.
તો છવ્વીસ છે એટલે ઉપજ પચાસ ગણું વધારે છે. તો હ્યુમિક ગ્રેન્યુલના આટલા ફાયદા છે કે ઉપજ વધારે છે, મૂળિયા મજબૂત કરે છે અને તમારે ઓછા ખર્ચે આ વધુ ઉપજ આપે છે. તો આપણે ખેડૂત મિત્ર કનુકાકાને પૂછીશું કે કનુકાકા રેગ્યુલર વાપરે જ છે, તો હવે આ બીજા ખેડૂતોને આપણે કહી શકીએ ને કે આ વાપરો?
હા સાહેબ.
હા, ઓકે. અને કોઈને પણ આ હ્યુમિક ગ્રેન્યુલની ખરીદી કરવી હોય તો મારો મારો સંપર્ક કરી શકો છો. મારો નંબર છે seven nine eight four double one seven three eight two. Wish you wealth.